મિત્રો, આજે આપણે વાત કરીશું ચાંપાનેર બસ સ્ટેન્ડથી માત્ર 500 મીટરની દૂરી પર આવેલી આ ગેબનશાની વાવ. પહેલાં તો અહીંના ઇતિહાસની વાત કરીએ, 16મી સદીની અંદર ગેબનશાહ નામના ફકીરે આ વાવનું બાંધકામ કર્યું હતું અને આ વાવ ઘણી બધી લાંબી અને ઊંડી અને અંદરની બાજુએ ઘણા બધા કોઠા પણ તમને જોવા મળશે. મિત્રો, અહીંના સ્થાનિકના કહેવા મુજબ જાણવા મળ્યું છે કે આ વાવની અંદર ભોગ પણ લે છે. તો મિત્રો, અહીં ગમે ત્યારે તમે વિઝિટમાં આવો છો તો મિત્રો સાથે આ જગ્યા પર તમે આવી શકો છો. આ વાવની અંદર મોટા મોટા સ્તંભ અને પથ્થરો તમને જોવા મળશે, જે પહેલાના સમયની કારીગરી અને કોતરણી અત્યારના સમયમાં પણ આ મુજબ તમને જોવા મળશે. આ વાવની અંદર હાલના સમયમાં પણ તમને પાણી જોવા મળશે. આ વાવની અંદર ઘણી બધી ગંદકી જોવા મળશે અને એકદમ અત્યારના સમયમાં પણ આ વાવ ખંડેર હાલતમાં જોવા મળશે. આ વાવની અત્યારના સમયમાં કોઈ જ તકેદારી રાખવામાં આવતી નથી. આ વાવ એકદમ ખંડેર હાલતમાં તમને જોવા મળશે, એટલે કે આ વાવની અંદર સાપ પણ હોઈ શકે છે, જે ગમે ત્યારે પણ નીકળી શકે છે અને આ જગ્યા એકદમ રિક્સવાળી અને ડરાવણી પણ કહી.